આ લુકાને શું થયું?
એ વર ખાઈ ગયો છે. બાબુ કાકાએ એનાય હતા એટલા બધા પૈસા લઈ લીધા, એટલે તો કૂતરું કોઈસ ગરી ગયો મોઢું કરીને બેઠો છે.
મેં પહેલેથી ના જ પાડી હતી, રોલ રહ્યો છે, એને કાંઈ દેતા નહીં. અમારે કોઈની જરૂર નથી. બાબુ કાકાને તો અમે ઊંધા ટીંગાડીને એની પાસેથી પૈસા કઢાવી લઈએ. એટલે તમે ખાલી તમારું વિચારો, બીજાની પત્તર ઠોકવાનું રહેવા દ્યો. આવ તમે, તમારાથી કાંઈ નહીં થાય. મોંઘી બેન ક્યાં ભાગ્યા?
મારા પૈસા કઢાવવા.
અમે કઈ ઘઉં ચોખાની લાઈનમાં નથી ઊભા. બાબુડો ક્યાં છે અત્યારે?
ગામના પાદરમાં.
ગામના બધા નવરીના ન્યા જ ભેગા થતા લાગે છે.
એની શું ગેરંટી છે કે બાબુડો પૈસા દઈ જ દેવાનો છે?
કેમ કે મારા પૈસા છે.
મોંઘીભાઈ, બહુ હોશિયારી મારોમાં, બધાયના પૈસા ખાઈને બેઠો છે. લાય મારો કુવાડો. ભાઈડા પડશો.